ભારતીય મજદૂર સંઘ સંલગ્ન કેન્દ્ર સરકારની વિવિધ સ્કીમ અંતર્ગતના પીએમ પોષણ શક્તિ નિર્માણ યોજના કર્મચારી સંઘની માંગણીઓ ગુજરાત સરકાર દ્વારા બજેટમાં સંતોષવામાં ન આવતા આજથી કર્મચારી સંઘ દ્વારા મુખ્યમંત્રીને આવેદનપત્ર પાઠવીને રજૂઆત કરવામાં આવી હતી. આ ઉપરાંત તાકીદે કોઈ જાહેરાત કરવામાં નહીં આવે તો આગામી દિવસોમાં પ્રચંડ કાર્યક્રમો આપવાની ચીમકી ઉચ્ચારવામાં આવી છે. આજે જિલ્લા કલેક્ટર કચેરી ખાતે આંગણવાડી અને આશા વર્કર બહેનોએ પાયાના પ્રશ્નો અંગે રજૂઆત કરી હતી. ખાસ કરીને સ્કીમ વર્કરના કામદારોને સરકારી કર્મચારી સમાન વેતન અને સામાજિક સુરક્ષા કવચ આપવું, ઈપીએસ નાઇન્ટી ફાઇવ પેન્શન ઓછામાં ઓછું પાંચ હજાર કરવા માંગણી, ઈપીએફ વેતન મર્યાદા રૂપિયા ત્રીસ હજાર કરવા માંગણી સાથે સાથે જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવીને રજૂઆત કરી હતી.
મારું નામ મિનલબેન નાંગેરા છે. હું કચ્છ જિલ્લા આંગણવાડી જિલ્લા પ્રમુખ છું અને અમારો મેઇન મુદ્દો છે કે અમને જે હાઈકોર્ટે જે ચુકાદો દીધો છે એનો ત્વરિત ફેસલો આવે અને અમને લઘુત્તમ વેતનમાં એ લોકો સમાવેશ કરે. અને બીજું, અમારી બહેનો જે હમણાં મોબાઈલમાં ઓનલાઈન કામ કરી રહી છે, એ મોબાઈલ અમારી બહેનો બધા હમણાં પર્સનલ પોતાનો વાપરે છે, જે યોગ્ય નથી. અને આટલા નાના પગારમાં અમને એ લોકો શોષણ જ સરકાર કરે છે, એ અમે હવે બહેનો ચલાવી લેશું નહીં. અને તાત્કાલિક ધોરણે અમને સરકાર કાંઈ પણ ફેસલો સારો એવો આપે.
મારું નામ પોકાર ભાવના શિવજીભાઈ, હું આંગણવાડી જિલ્લા મંત્રી છું અને હું નખત્રાણાથી આવું છું. અમારો તો મેઇન મુદ્દો એ જ છે કે સપ્ટેમ્બર બે હજાર ચોવીસમાં હાઈકોર્ટનો જે ચુકાદો આવ્યો છે કે બહેનોને વર્ગ ત્રણ અથવા વર્ગ ચારની અંદર સમાવેશ કરો, બરોબર? એનો આ છ છ મહિનાની હાઈકોર્ટે જે મુદત આપી હતી એ મુદત પૂરી થવા આવી છે અને હજી સુધી કંઈ નિરાકરણ આવ્યું નથી. તો અમારી બધી બહેનોની એક જ ફરિયાદ છે કે એ હાઈકોર્ટનો ચુકાદો મંજૂર કરે અને અમને ત્રીજા વર્ગમાં કે ચોથા વર્ગની અંદર લે, ને જ્યાં સુધી ના લે ત્યાં સુધી ઓછામાં ઓછું લઘુત્તમ વેતન અમને મળવાપાત્ર છે. તો સરકારશ્રીને વિનંતી છે કે જ્યાં સુધી કંઈ પણ એના તરફથી ફેસલો ના આવે ત્યાં સુધી અમારો લઘુત્તમ વેતનની અંદર સમાવેશ કરે. પર્સનલી ફોનની અંદર કેવાય કેવાયસી કરવા માટે બહુ જોર કરવામાં આવે છે, જે યોગ્ય નથી. ઘણી જગ્યાએ નેટવર્કની એટલી તકલીફ છે કે ત્યાં ફેસ કેવાયસી થતી નથી. લાભાર્થી આવીને આંગણવાડીની અંદર બેઠા હોય છે અને લાભાર્થીનું જેવું ને તેવું આંગણવાડી વર્કરોને સાંભળવું પડે છે, જે યોગ્ય નથી. અને ઉપર અધિકારીને કહી છે તો અધિકારી એવું કહે છે કે તમને નોટિસ આપવા પાત્ર છે અને નોટિસમાંથી તમને નોટિસની આગળની કાર્યવાહી કરવામાં આવશે, જે પચીસ અગિયાર ઠરાવ પ્રમાણે એની તમારે માથે કાર્યવાહી કરવામાં આવશે. એવી વારે ઘડી અધિકારીઓ તરફથી ધમકી મળે છે, એવી વારે ઘડીએ નોટી નોટિસો મળે છે. અને જેમના પણ આધાર કાર્ડ ન હોય એમને રજિસ્ટરમાં ચડાવવાથી એમ કહે છે કે ભૂતિયા લાભાર્થી છે, ભૂતિયા લાભાર્થી, તો એ પ્રમાણે અમારા લાભાર્થીનું અપમાન કરે છે. અમારા લાભાર્થી થોડા ભૂતિયા છે, એમની પાસે આધાર કાર્ડ નથી, એમનું કાંઈ નથી, તો શું એ ભૂતિયા લાભાર્થી કહેવાય? એમનું કોઈ ડિટેલ જ ન હોય તો બિચારાને શું એને આંગણવાડીની અંદર લાભ મળવાપાત્ર નથી?
તો સરકારને એક જ વિનંતી છે કે જે હાઈકોર્ટનો ચુકાદો આવ્યો છે એનો નું પાલન કરે અને આંગણવાડી બહેનોને વર્ગ ત્રણ અથવા વર્ગ ચારની અંદર સમાવેશ કરે અને લઘુ જ્યાં સુધી ન કરે ત્યાં સુધી લઘુત્તમ વેતનમાં પગાર આપે. હાલ ફિલહાલ અમારો દસ હજાર પગાર આવે છે, જે દસ હજાર પગારની અંદર અમને મસાલા લેવાના, આંગણવાડીની અંદર મંગળ દિવસ ઉજાવી એની ખરીદી કરવાની, સાઈડમાં કિશોરી દિવસ આવે એની ખરીદી કરવાની, એ બધું દસ હજારની અંદર કરવાનું. તો અમારી બહેનો પાસે રૂપિયા બચે શું દસ હજારની અંદર? ઘણી બહેનો એવી છે કે જેનું દસ હજારમાં ઘર હાલે છે. તો સરકારશ્રીને એટલી ખબર નથી પડતી કે દસ હજારની અંદર બહેનો માથે આટલું દબાણ કરી છે એમ. અને પ્રમોશન આંગણવાડી આંગણવાડી વર્કરમાંથી સુપરવાઇઝરનું પ્રમોશન બે હજાર બાવીસથી રોકવામાં આવ્યું છે. શું કારણ સહિત રોકવામાં આવ્યું છે એની જલ્દીથી ખુલાસો કરે અને બે હજાર બાવીસથી એનો ખુલાસો અને ભરતી નવેસરથી ચાલુ કરે. જે બહેનોના નામ વેઇટિંગમાં છે એમને જ પહેલી પ્રાયોરિટી દેવામાં આવે અને જે આ ઓનલાઈન ઉપરથી જે બહેનો આવે છે એ બંધ કરવામાં આવે ને સો ટકા આંગણવાડીની બહેનોની સુપરવાઇઝરમાં ભરતી થવી જોઈએ.